એટલે જાણે કાંક આગ લાગી હોય એવું ધુમાડો પતંગ લેવાનું.
છે બાડા. Arjun Arjun Kaliyo
Guys, welcome to my new blog. I hope કે આપ લોગ બધા મજામાં હશો ને.
મસ્ત એનો વાપરો.
થિયેટર ગઈને લેજો, પછી વાત કહું. અમે આજે અમે રજા રાખી ને આજનો અમારો પેલો બ્લોગ છે. તો અમારા નિકુભાઈ પતંગ ચગાવે છે.
હું મેળ લઉં છું ઊંધા જો.
જો ઓલો પતંગ દેખાય આવડો, આ આ ઓલો પતંગ નિકુલ ચગાવે છે અમારો.
મારો વાઈટ છે.
આ પતંગની કિયર કિયર જ નથી, બહુ પતંગ ચડતા જ નથી.
અગુજા
જુઓ
હા તો ચગે ચગે બાકી મારો ચગે
જુઓ, મારા નિકુલભાઈ ચગાવે છે ને લગાડે છે, બે કરે છે.
લગાડે છે નહીં, લપટાવે છે તારો.
તો ગાઈસ, અમારો બ્લોગ ઘણી વચ્ચે ઉભો રહ્યો હશે, કેમ કે પતંગ બે આયા ને એટલે લૂંટવામાં રહી ગયા.
હવે વી ગયો બે આયા છે. ઓ એવું છે, ઓલા આકાશ છે પતંગ લગાડવા.
પતંગ આવી ગયા છે. તો જુઓ, અમારો પતંગ એક આવી ગયો, એક આ છે.
પતંગ લઈ લો. મેં પતંગ કેવો છે?
હા, એ પતંગ અમારા નિકુલ, હા લઈ લે.
એક સેલો ટેપ ભેગો આવી જાય.
અમારા નિકુલભાઈ જો કાંઈક જુગાડ કરીને પતંગ લે છે.
સેલો ટેપ
તો ઠેઠ લગીને બેઠા જો જો અમારે અમારા નિકુભાઈ કાંઈક કરે છે.
તાકાત વાળું જુગાડ કરશે. આ શું કેલું
આવું બધા કચરામાંથી બધું કાંઈક કરશે, તમને દેખાડું.
એ
બહુ આવડતું જ નથી કેમ બ્લોગ બનાવાય કેમ નહીં. તો અમે અમારો ભાઈ
આ છે બાડા બાડા સેલો ટેપ
તો સેલો ટેપ નથી જોતી, સેલો ટેપ મારા ખીચામાં છે.
બાડો દેતો નથી સેલો લાવને આંધળા
સેલો ટેપ મારા ખીચામાં હતી. એ ભાઈ, બધું ઝૂમ થઈ ગયું. તો મારા નિકુભાઈ આ પતંગને કાંઈક લેવાની કરશે.
કોક છે ઘરમાં, ઘરમાં કોઈ છે?
આ પતંગ લેવાનો છે, તો તમને મળું જુગાડ કરી. તો અમારો કેવો બ્લોગ લાગે છે એમ કહેજો. હા ભાઈ, ચાલે ચાલો પતંગ ચગાવવા આયા. હા ભાઈ,
હું હાલે બા
આ પતંગના બહુ મેચણા છે એ લોકો. તો જુઓ મારે નિકુલભાઈ કેવી કારીગરી કરી. એક સેલો ટેપ ચિત્તી મારી ને એક ઊંધી મારી છે. તો તમે જુઓ પતંગ લેની, જુઓ
ઓળે બધું ઊંધું કર્યું. તું એની અખની દોરી
ઓલો પતંગ લેવાનો છે. તો મારા નિકુલભાઈ કાંઈક જુગાડ કરે છે. તમે જુઓ, અમારા પતંગના મોટા પ્લેયર છે, પતંગના ને ફ્રી ફાયરના બેના.
નીકળ
જુઓ જુઓ, લંગર તો નાખ્યું છે, નો મેળાયો.
મેળ્યું
જુઓ
એ બા હલવાઈ ગયું.
જો હલવાઈ ગયું. હેઠે કોક હશે, હેઠે કોક હશે તો ખીજાય.
સેલો ટેપ સેલો ટેપ કઈ વાંધો નહીં મોટા ભાઈ, ગાણો ખાવા
જો એક પતંગ આટો ઘણો ખવાય એ માણસ તૈયાર છે. તો તમે જો તો હેલિકોપ્ટર ગાય દેખાડું, તમે તો કોઈ દી જોયું, તમે હેલિકોપ્ટર કોઈ દી જોયું તો નહીં હોય, તો હું દેખાડી દઉં.
ઓ
તો આ હેલિકોપ્ટર કયું હતું તમે કોમેન્ટમાં જણાવી દેજો. તમારે નિકોલભાઈ સેલોટેપ ઉપર સેલોટેપ લગાડે છે.
બાકી હેલિકોપ્ટર ઉડે તો જ, બાકી બાવળિયામાં ના.
બાકી એ એમ જ કહે છે પતંગ તો લઈને જ રહેવો છે. કેમ નિકુભાઈ? તમારા નિકુભાઈ, નિકુલભાઈ ને અમારા નિકુભાઈની આઈડી છે, તેને તે લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરીને જો લંગર નાખ્યું તો હાલો આવી ગયો.
મોઢામાં ચોંટતો નથી.
જો આમનું નામ છે, જો અમારો સબસ્ક્રાઈબર છે.
એ સેલો ટેપ કાશે ભાઈ
જો એ પાછી મને નથી ખબર હોય ચલો ટેપ ક્યાં છે. તો તમે જોયું ને ગાઈસ, તો અમારા એક ભાઈબંધ વધારે આવી ગયા છે, અમારા દકાભાઈ છે, તો છેલ્લે છેલ્લે આવી ગયા છે ને.
દકા ભાઈ ની ટકા
આ તો આ ભાઈબંધને તમે ઓળખો જ છો કોણ છે. હા અમારો જુગાડ મેન છે. જો હજી આટલું અંધારું થઈ ગયું,
સેલો ટેપ માર.
આટલું અંધારું થઈ ગયું છે, તો એને એમ થાય કે હજી પતંગ ચગાવવા ને હજી પતંગ ચગાવવા.
એમ થાય છે નથી
અને આ અમારા દકાભાઈ છે. કેમ લાગે દકાભાઈ, કેવું છે?
નથી મજા, બંધ કરી દો બધું.
લો કે બંધ કરી દો. એટલે એમ નું હાલે, બધું હાલે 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 હાલે.
કે તમારું હાલશે ને? હાલશે
જો હજી એને પતંગ જ ચગાવવા છે એમ હાલે.
લાવ તું.
હા ભાઈ, તો અમને તો કઈ આવડતું નથી કેમ બનાવાય ને કેમ નહીં. તો
તમે દકાભાઈ કીધું વીટવી નાખો એટલે બધું વીટવી નાખી, બરોબર?
એ હવે
હા બે ગોવા મારી જ કરતા હોય, ચારે હોય તારે ગોવા મારી જ કરતા હોય.
કેમ કે વારો મારો તો દગાભાઈ શાંતિથી મૂકી દો. દગાભાઈ
જો
એ તો નીકળ કાચ ગુલો ચડાવો છો તું તો
દગાભાઈ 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 મૂકી દો.
આ લોકો પતંગ આટું બાજે,
કાચ
દગાભાઈ એ શાંતિથી મૂકી દો, ઢીલા થઈ
આપણે પતંગ ચડાવતા તો આવડતું નથી, તો ચડાવી જ નથી શકતા.
ઉભો રહો, થોડી ઢીલા દઈ દેવા દો પછી.
પણ ઢીલા તારેથી જીંગી મારી જાય.
તો તમે ખાલી વ્યૂ જુઓ. તો આવું આવી જગ્યામાં અમારું ઘર છે. તો અમે જાણે કાગ લાગી હોય એવું ધુમાડો થાય છે કંપનીમાં. જુઓ કાગ લાગી હોય એવું લાગે છે ને ગાય.
એ હવે જો યાર, તો વાય ના
જો આ બે હજી ગોવા મારી જ કરે.
તો વાઈન વાઈન ઓલો ઢીલા જાતી હોય ને તું ઘાણી કરવા છો.
તો હતા હવે આજનો બ્લોગ આજે અત્યારે ચેન્જ કરી.
એ બટકી ગયું.
તો ચાલે લો પતંગ કપાઈ ગયો.
અલે એ ગયો.
જુઓ
એ ભાઈ, પતંગ આપ.
જો અહીંયા પતંગ અહીંયા
અરે ગીચી મારી નાખી.
અહીંયા પતંગ આપ.
તોડી નાખ્યો. તો હવે મળી તમને નવા બ્લોગમાં.
બોલ ને. હા પતંગ ચગાવું છું.
તો ત્યાં લગીન લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.